નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયના unit number one let's celebrate જેમના ભાગ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે જોઈએ listening. Sing and enjoy. Butterfly butterfly એટલે પતંગિયું પતંગિયું. બટરફ્લાય બટરફ્લાય ફ્લટર અરાઉન્ડ એટલે કે પતંગિયું પતંગિયું આસપાસ ફડફડાટ કરો. Butterfly butterfly touch the ground પતંગિયું પતંગિયું જમીનને સ્પર્શ કરો. Butterfly butterfly fly so free પતંગિયું પતંગિયું ખૂબ મજામાં ઉડે. Butterfly butterfly land on a tree પતંગિયું પતંગિયું ઝાડ પર ઉતરો. Butterfly butterfly reach the sky પતંગિયું પતંગિયું આકાશ સુધી પહોંચો. Butterfly butterfly say good bye પતંગિયું પતંગિયું ગુડ બાય કહો. શિક્ષક હાવભાવ અને અભિનય સાથે રાઇમ ગાશે અને વિદ્યાર્થીઓને ગવડાવશે. Find out the rhyming word from the poem. Number one sound તો અરાઉન્ડ ગ્રાઉન્ડ, my તો સ્કાય બાય, થ્રી તો free tree. Complete the spelling. જોઈએ હવે આપણે કમ્પ્લીટ કરીએ. એસ ત્યાર પછી બે બ્લેન્ક આપેલું છે તો કે વાય એસ કે વાય, બીજો એલ એ એન ડી, ત્રીજો એફ આર ડબલ ઈ અને નંબર ચાર T O U C H, number five G double O D, number six B Y E, number seven F L U double T E R, number eight T R double E. Arrange the following word in the alphabetical order. તો જોઈએ આપણે સ્કાય, ગુડ, બટરફ્લાય, ટ્રી અને લેન્ડ. તો બટરફ્લાય, ગુડ, લેન્ડ, સ્કાય અને tree. Use the letters from the box and make meaningful words. જોઈએ એક્ઝામ્પલ આપેલું છે બોય, બી ઓ વાય. ચાલો ત્યાર પછી તેના જેવા T R double E tree, F L Y fly, E Y E eye, C A T cat, D A Y day.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને તમે તેમની બુક પણ મેળવી શકો છો, જેમાં તમને અહીં બે કોન્ટેક નંબર આપેલા છે. બે નંબર ઉપર તમે ગમે એમાં કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો. Listen to the story. જોઈએ A day at the carnival, મેળામાં એક દિવસ. It is a carnival day. તે મેળાનો દિવસ છે. Hurray, shouted Little Mouse. Hurray, little ઉંદરે બૂમ પાડી. Hooray, shouted Lucky Mouse. Hurray, lucky ઉંદરે બૂમ પાડી. Hooray, shouted Tiny Mouse. તો હુર્રે, ટાઇની ઉંદરે બૂમ પાડી. They plan planned to enjoy every ride. તેઓએ દરેક રાઇડનો આનંદ લેવાનું આયોજન કર્યું હતું. But don't lose me, Tiny Mouse said to his brothers. પણ મને ભૂલશો નહીં, ટાઇની ઉંદરે તેના ભાઈઓને કહ્યું. They raced on toy car. તેઓ રમકડાની કાર પર દોડી ગયા. They went up and down on the merry-go-round. તેઓ ચકરડીમાં ઉપર અને નીચે ગયા. They enjoyed the giant wheel. તેઓએ મોટા ચકડોળનો આનંદ માણ્યો. They rode the toy train. તેઓ રમકડાની ટ્રેનમાં સવાર હતા. The brothers walked to the balloon cart and each of them bought a balloon. ભાઈઓ ફુગ્ગાની લારી પર ગયા અને તેમાંથી દરેકે ફુગ્ગો ખરીદ્યો. વન બલૂન, ટુ, એટલે એક ફુગ્ગો, બે, એવી રીતના ખરીદવાનું શરૂ કર્યું. Wait, where is Tiny Mouse? Cried Little Mouse. થોભો, ટાઇની ઉંદર ક્યાં છે? લિટલ ઉંદર રડ્યો. Little Mouse and Lucky Mouse ran to the toy cars. એટલે કે લિટલ માઉસ અને લકી માઉસ રમકડાની કાર તરફ દોડ્યા. Tiny Mouse wasn't there. Tiny ઉંદર ત્યાં ન હતો. They ran to the merry-go-round. Tiny Mouse wasn't there. તેઓ ચકરડી તરફ દોડ્યા. ટાઇની ઉંદર ત્યાં ન હતો. They ran to the toy train. Tiny Mouse wasn't there. તેઓ રમકડાની ટ્રેન તરફ દોડ્યા. ટાઇની ઉંદર ત્યાં ન હતો. They ran to the giant wheel. તેઓ મોટા ચકડોળ તરફ દોડ્યા. Tiny Mouse was there. Tiny ઉંદર ત્યાં હતો. They thanked God. તેઓએ ભગવાનનો આભાર માન્યો.
The mice bought sugarcane juice, one glass, two and three. What a fantastic day at the carnival! Hooray, hooray, hooray! They shouted. They enjoyed a lot. દરેકે શેરડીનો રસ ખરીદ્યો. શેરડી એટલે કે એક ગ્લાસ, બે ગ્લાસ અને ત્રણ એવી રીતના પીધા. એટલે કે કાર્નિવલમાં કેવો અદ્ભુત દિવસ! હુર્રે, હુર્રે, હુર્રે! તેઓએ બૂમ પાડી અને તેઓએ ખૂબ આનંદ કર્યો. Select the oppo appropriate options and answer the questions. Number one, the mice went to the, તો જવાબ આવશે કાર્નિવલ. ત્યાર પછી number two, they run to the, તો જવાબ આવશે toy train. Number three, they bought, તો સુગર કેન જ્યુસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે. એ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને તમે આ પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે રીડિંગ. રીડ the passage એટલે page and write the name of the body parts of the elephant. જોઈએ. I am Appu. I am a baby elephant. I have a two big ears. My weight is hundred kilograms. I have two white trunks. હું અપ્પુ છું. હું એક હાથીનું બચ્ચું છું. મારી પાસે બે મોટા કાન છે. મારું વજન સો કિલો છે. મારી પાસે બે સફેદ દાંત છે. I have a four legs. I have a strong trunk. I have a short tail. I live in the forest. I am a smart and handsome. મારે ચાર પગ છે. મારી પાસે એક મજબૂત સૂંઢ છે. મારી પાસે ટૂંકી પૂંછડી છે. હું જંગલમાં રહું છું અને હું બુદ્ધિશાળી અને સુંદર છું. જો, આ છે ear, E A R, ear એટલે કાન. T U S K S, tusk એટલે દાંત. T R U N K, trunk એટલે સૂંઢ. L E G S, legs એટલે પગ. T A I L, tail એટલે પૂંછડી. Fill in the blank. ખાલી નંબર વન, ખાલી જગ્યા is a baby elephant. Appu. Number two, it has four ખાલી જગ્યા legs. Number three, it has two white ખાલી જગ્યા trunks.
Number four, it has two big ખાલી જગ્યા ears. Number five, it has a strong ખાલી જગ્યા trunk. Number six, find opposite word. Long તો short, S H O R T, short. ચાલો, ત્યાર પછી study the table and make sentence as per the giving example. તો જોઈએ આપણે એક્ઝામ્પલ આપેલું છે આપણને એક. Number one, Neelam's favourite colour is yellow. Rahim's favourite colour is green. Neev's favourite col favourite game is chess. Neelam's favourite game is cricket. Rahim's favourite game is kho kho. Neev's favourite ice cream flavour is chocolate. Neelam's favourite ice cream ice cream flavour is strawberry. Rahim's favourite ice cream flavour is mango. વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની એટલે કે વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનર આપેલા છે, જેમાં તમે સ્કેન કરી જે આ ચેનલ ઉપર જોડાઈ શકો છો, જેમાં તમને અવનવા વીડિયો અને પીડીએફો પણ તમને મળતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું યુનિટ નંબર વનના ભાગ ટુના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આ યુનિટ નંબર વનના ભાગ એકના સોલ્યુશનનો વીડિયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.